અમદાવાદના વિચાર ટ્રસ્ટ દ્વારા 27 માર્ચના રોજ વિશ્વ રંગમંચ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. અમદાવાદની એક ખાનગી હોટલ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં રંગભૂમિના પીઢ તથા યુવા કલાકારોને સન્માનિત કરવામાં આવ્યા હતા. વિચાર ટ્રસ્ટના સ્થાપક સુરેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે આ કલાકારો આપણું ગૌરવ છે. પોતાની સમગ્ર જિંદગી સમર્પિત કરીને તેમણે રંગભૂમિને જીવંત રાખી છે. સન્માન મેળવવા કલાકારોએ કહ્યું હતું કે યુવા કલાકારોનું સન્માન થયું અને તેનાથી યુવા પેઢી રંગમંચ તરફ આકર્ષાશે. આ પ્રસંગે ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ હર્ષદ પટેલ મુખ્ય મહેમાન તરીકે હાજર રહ્યા હતા.
એમાં આર્ટિસ્ટને બોલાવી એમનું સન્માન કરી શાલ, દુસાલા, સર્ટિફિકેટ અને 5000 રૂપિયાની રોકડ રકમ, એ જે હવે વધારવાનો વિચાર છે ધીમે ધીમે. પણ એ વાત તો એ ટોકન છે, મુખ્ય વાત છે એમનું સન્માન.
વિશ્વ રંગભૂમિ દિવસે કલાકારોનું સન્માન, એ સંદર્ભે એટલું જ કહું કે વિશાલાની વિચારધારા બહુ વિશિષ્ટ છે. કશુંક વિસરાઈ જાય એ પહેલાં એને વધાવવું એ એની વિચારધારા છે. આમ જોવા જાવ તો કદર રૂપે કે દાદ રૂપે તાળીઓ મળે, કલાકાર એથી ખુશ થતો હોય છે, પણ કલાકારને જ્યારે સન્માન મળે ત્યારે પીઠ થાબડ્યા જેટલો એને અનેરો આનંદ થતો હોય છે. એ આનંદનો આજે દિવસ છે.
આજે મારા માટે આનંદનો દિવસ એ છે કે વિશાલા છેલ્લા 11 વર્ષથી સિનિયર કલાકારોને ઉંમરના આધારે સન્માનિત કરતી આવી છે અને આજે 65 ઉપરના કલાકારોનું જે સન્માન થઈ રહ્યું છે એમાં 5 કલાકારો મુંબઈના છે, 2 અમદાવાદના, એક રાજકોટના, એક યુવા કલાકાર. એમાં આ વખતે મારો પણ સમાવેશ થાય છે. મારા માટે આનંદની વાત છે કે વિશાલા પરિસરે, વિશાલા ટ્રસ્ટે મને પણ આજે સન્માનિત કરવાની તક આપી છે. તો જે કલાકારો આજે અહીંયા આવ્યા છે, અમદાવાદ, મુંબઈ, રાજકોટ, એ તમામને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.